પાલનપુર જકાતનાકા ખાતે આજે શનિવારે આઝાદી કા અમૃત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્લડ પરીક્ષણ સાથે સાથે આંબેડકર નગર ઝુંપડપટ્ટીમાં રહેતી બહેનોનું હાલ હેર કટિંગ પણ કરવામાં આવ્યું હતું. હાલ દેશભરમાં આઝાદી કા અમૃત મહોત્સવનું આયોજન કરાયું છે, જે અંતર્ગત સુરત જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તથા ચોર્યાસી કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા મફત કાનૂની માર્ગદર્શન કાર્યક્રમ અને મફત બ્લડ પરીક્ષણ કાર્યક્રમ સાથે ગ્લેવિસ હેર સલૂનના તેજલબેન દ્વારા સ્લમ વિસ્તારની બહેનો માટે મફત હેરકટ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન વી કે વ્યાસ તથા સચિવ અને અધિક સિનિયર સિવિલ જજ કે એન પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત સહયોગ મહિલા મંડળ તથા ટ્રસ્ટી પંકજભાઈ આંગણવાડી બહેનોએ સ્લમ વિસ્તારના વિદ્યાર્થીઓને પોક્સો સહિત મફત કાનૂની સહાય તથા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળની યોજનાઓ વિશે માર્ગદર્શન પેનલ એડવોકેટ મોના પંડ્યા અને પીએલવી શ્રદ્ધાએ સહાય આપી હતી.
હું પંકજ ચૌધરી, એનજીઓ ડાયરેક્ટર, સહયોગ મહિલા મંડળ. આજરોજ આંબેડકર નગરમાં અત્યારે એક કાનૂની સહાય માર્ગદર્શન અને સીબીએસ કેમ્પ, એચઆઈવી ટેસ્ટિંગ અને બહેનો માટે બ્યુટી પાર્લરના પ્રોગ્રામનું અહીંયા આયોજન કરેલું છે. અહીંયાના જે આંગણવાડી જે કાર્યકર્તાઓ છે, એડવોકેટ શ્રી મોનાબેન છે, શ્રદ્ધાબેન શાહ છે અને એમના તરફથી એક શું સરસ પ્રોગ્રામ થયો અને એમાં અમારી સંસ્થા અહીંયા કામ કરે છે અને નવા વિસ્તાર તરીકે અમે અહીંયા એચઆઈવી, એડ્સ, એસટીઆઈ અને બહેનોના જાગૃતિ, બાળકો માટે અમે કામ કરીએ છીએ સહયોગ મહિલા મંડળ વતી. તો એ ભાગરૂપે આજે અમે આ બહેનો માટે ખાસ એક કોરોનાની જાણકારી, રસી વિશે જાગૃતતા અને જે અમૃત મહોત્સવ આઝાદી કા જે પંચોતેર વર્ષ પૂર્ણ કરેલ છે એ અંતર્ગત નેશનલ એડ્સ કંટ્રોલ પ્રોગ્રામના ભાગરૂપે અમે લોકોએ એક એચઆઈવી એડ્સની જાગૃતિ અને કોરોના વિશે પણ જાગૃતિ અને રસી પૂરા સર્વે લોકો લે એના માટે પણ જાગૃતિનો કાર્યક્રમનું આયોજન કરેલ છે. અને સહયોગ મહિલા મંડળ વતી અને અમારા જે કાનૂની સત્તા મંડળ વતી અને જે આંગણવાડી જે કાર્યકર્તાઓ છે એમના સાથ સહકારથી ખૂબ સરસ એક કાર્યક્રમનું અહીંયા આયોજન થયેલ છે.
મારું નામ એડવોકેટ મોના પંડ્યા છે. હું જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અને ચોર્યાસી કાનૂની સેવા સત્તા મંડળમાં પીએલવી એડવોકેટ તરીકે એડવોકેટ તરીકે કામ કરું છું. લીગલ પેનલમાં છું અને લીગલ પેનલમાં હોવાના કારણે પંચોતેરમાં આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત અમે દરેક સ્લમ એરિયામાં, આંગણવાડીમાં અને સ્કૂલ કોલેજોમાં કાનૂની શિબિરનું આયોજન કરવા જઈએ છીએ અને એ અંતર્ગત અહીં પણ આવેલા હતા. અહીંયા આંગણવાડીમાં આજે ત્રણથી ચાર પ્રોગ્રામ અમે રાખેલા હતા. તે અંતર્ગત કાનૂની શિબિરનું આયોજન કર્યું. અહીંયા સહયોગ મહિલા મંડળ છે, તે સહયોગ મહિલા મંડળના સાથે રહીને સીએનબી ટેસ્ટનું પણ આયોજન કરવામાં આવેલું હતું. તે ઉપરાંત અહીંયા જે સ્લમ એરિયાની જે પણ બહેનો છે તે બહેનો માટે ફ્રીમાં હેરકટનું પણ આયોજન કરવામાં આવેલું છે. તો આવી રીતે આજના દિવસમાં ત્રણથી ચાર પ્રોગ્રામ અમારા થયા છે.
અને એ માટે સહયોગ મહિલા મંડળ જે પણ અહીંયા બહેનો છે, આંગણવાડીની બહેનો છે, બધાનો ખૂબ જ સારો સાથ સહકાર રહ્યો છે.
મારું નામ શ્રદ્ધા શાહ છે. હું ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં પીએલવી તરીકે સેવા આપું છું અને અત્યારે જે બીજી ઓક્ટોબરથી ચૌદ નવેમ્બર સુધી આઝાદી કા અમૃત મહોત્સવ ચાલે છે, એ અંતર્ગત અમે ઘણી આવી અલગ અલગ આંગણવાડી, સ્કૂલ, કોલેજોમાં લીગલ અવેરનેસના પ્રોગ્રામ કર્યા છે અને એ અંતર્ગત માર્ગદર્શન આપ્યું છે. આજે અહીંયા પાલનપુર જકાતનાકા ઝઘડિયા ચોકડી નજીક આંગણવાડી આવી છે. આંગણવાડી નંબર ત્રેસઠ ચોસઠમાં આજે અમે અહીંયા કાનૂની માર્ગદર્શન આપ્યું છે. મફત કાનૂની સહાય વિશે, પોક્સો વિશે, ફ્રી લીગલ એડ વિશે જેવા અનેક વિષયો પર માર્ગદર્શન આપ્યું અને સાથે આજે અહીંયા બહેનોનો સાથ સહકાર અને સહયોગ મહિલા મંડળ હસ્તકે આજે સીબીસી ટેસ્ટનું તથા ફ્રીમાં હેર કટિંગનો પ્રોગ્રામનું આયોજન કર્યું છે. આ રીતના કહેવામાં એ જ આવે છે કે જે કંઈ બી સરકાર દ્વારા મફત કાનૂની સહાય કે જે કંઈ આવી લીગલ એડની મળે છે, તેની માર્ગદર્શન અહીં આ સ્લમ એરિયામાં કે આવાસોમાં પહોંચતી નથી, તો એ અત્યારે પાન ઇન્ડિયાના અંતર્ગત અમે આ રીતના માહિતી બધાને સમજાવીએ છીએ અને માર્ગદર્શન આપીએ છીએ.
આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત યોજાયેલા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અને ચોર્યાસી કાનૂની સેવા સત્તા મંડળના મફત કાનૂની માર્ગદર્શનમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.